એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે ભાવનગર પૂર્વ વિધાનસભા વિસ્તારમાં કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યાના નેતૃત્વમાં ઓમ પ્લાઝા ડોન ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રબુદ્ધ નાગરિકો સાથેના સંવાદ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ઉપસ્થિત રહી મનનીય ઉદ્બોધન કર્યું હતું.
સુજ્ઞ મતદાર મતદાતાઓને એક રાષ્ટ્ર એક ચૂંટણીની બાબતે યથાર્થ રીતે સમજાવી અને તેઓ આ રાષ્ટ્રહિતના કાર્યમાં તેમનો સમર્થ સમર્થન આપે તો આઝાદીના અમૃતકાળમાં વધુ એક ઉપલબ્ધિ હાંસલ કરી શકીશું. અહીં ઉપસ્થિત ભાવનગરના પ્રબુદ્ધો વન નેશન વન ઇલેક્શન વિચારના વાહકો બની જન જન સુધી આ વિચારોને પહોંચાડી આ કાર્યના લાભો બાબતે એક જાગૃતિ કેળવવામાં ઉપયોગી થશે તેવી આ કાર્યક્રમની અપેક્ષા છે. અમે આ માટે એક વન નેશન વન ઇલેક્શનના સમર્થનનો બેઝ બિલ્લો આપ આપને આપી રહ્યા છીએ, જેથી તમારા સૌના માધ્યમથી આ વિચાર વધુ લોકો સુધી ફેલાવી શકાય. તેથી તમને નમ્ર વિનંતી છે.
શ્રી અર્જુન મોઢવાડિયા સાહેબ, Academic qualification mechanical engineer, assistant engineer તરીકે ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં પોતાની સેવા આપી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લગભગ દસ વર્ષથી વધારે.
સમય પહેલા એમ દરખાસ્ત કરી અને એના પછી આ પરંપરાઓ ચાલી. લોકસભાની ચૂંટણી જાન્યુઆરીમાં મહિનામાં હોય તો અમુક રાજ્યોની ચૂંટણી ફેબ્રુઆરીમાં આવે છે, એક મહિના પછી આવે, સાથે ન હોય. અને એને કારણે આખું મલ્ટિપલ ચૂંટણીઓનું કલ્ચર આખા દેશમાં ઊભું થયું. એ વખતે જ્યારે બંધારણના ઘડવૈયા હતા એમને ખ્યાલ નહોતો કે આવી પરિસ્થિતિ ઊભી થશે. ત્યારે તો ખ્યાલ એ હતો કે ચૂંટણીઓ એક સાથે આવશે અને એક સાથે બધા જ રાજ્યની અને દેશની ચૂંટણીઓ થશે અને એના પછી પ્રજાએ જે મેન્ડેટ આપ્યો હોય પાંચ વર્ષનો, એ મેન્ડેટ પ્રમાણે પાંચ વર્ષ શાસન કરી એનો હિસાબ પ્રજાની સમક્ષ લઈ જઈ અને ફરી પાછી રાજ્યની અને દેશની ચૂંટણીઓ થશે. પણ એને એ જે ખ્યાલ હતો એ ખ્યાલથી વિપરીત આજે દેશમાં એવા એક પણ છ મહિના નહીં ગયા હોય કે દેશમાં કોઈક ને કોઈક જગ્યાએ કોઈ રાજ્યની ચૂંટણી ચાલતી ન હોય, અને એને કારણે દેશના સંસાધનોનો ખૂબ મોટે પાટે વ્યય થાય, વહીવટી તંત્ર ઠપ થઈ જાય, અને એને કારણે આ વિચાર ખૂબ જરૂરી હતો, પરંતુ વિચાર અત્યાર સુધી રજૂ થયો નહોતો.